નમસ્કાર ગુજરાત, વરસાદની આગાહી ઉપર મિત્રો એક મોટા સમાચાર આપણી પાસે આવી ગયા છે. 6થી ને 10 ઓગસ્ટ સુધી ગુજરાતમાં મિત્રો ભારે વરસાદની શક્યતા છે. 18થી ને 22 ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મિત્રો આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો મિત્રો થયો છે. 1 ઓગસ્ટ 2025ના 19 કિલોના કોમર્શિયલના ગેસના ભાવમાં આપણને 33.50 રૂપિયાનો જે ઘટાડો છે તે મિત્રો જોવા મળે છે. હવે અહીંયા એક સવાલ છે આપણે સરકારને કે જે કોમર્શિયલ ગેસ વાપરતા હોય એ લોકો મોટે ભાગે બિઝનેસમેન હોય, વ્યાપાર કરતા હોય, એ લોકોનો જો કદાચ ભાવ વધે 30-40 રૂપિયા તો પણ તે લોકો મિત્રો ભરી શકે, પરંતુ જે ઘરેલું માણસ છે મિત્રો એને જો 50 રૂપિયા વધી જાય ને તો એને થોડુંક ઓલું થઈ જાય. કાઠકના ઘરેલું ગેસના ભાવ છે ને એ મિત્રો વધવા જોઈએ એવું મને લાગે છે. મિત્રો, તમારું શું કહેવું છે? વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરી અને મિત્રો મને જરૂરથી જણાવી દેજો. ખેડૂત માટે મિત્રો સારા સમાચાર છે. પ્રધાનમંત્રી પીએમ કિસાન યોજનામાં 20મો હપ્તો મિત્રો ટ્રાન્સફર થઈ ગયો છે. આંધ્રપ્રદેશના ખેડૂતોને 2000ને બદલે મિત્રો હવે 7000 રૂપિયા આપવામાં આવે છે. કેન્દ્ર સરકારના 2000 અને રાજ્ય સરકારના મિત્રો 5000 એવી રીતના તે લોકોને મિત્રો હપ્તો આપવામાં હવે આવશે. રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર છે. આપણે બીજા રાજ્યમાં જોઈએ છે કે જેમ કે રાશન તો મળે જ છે, પરંતુ તે ઉપરાંત તે લોકોને મિત્રો 1000 રૂપિયાની સહાય પણ મિત્રો મળી આવે છે. તો શું ગુજરાતની અંદર પણ મિત્રો રાશનની સાથે સાથે આપણને 1000 રૂપિયાની સહાય મળવી જોઈએ કે ના મળવી જોઈએ? કમેન્ટ કરીને મને મિત્રો જરૂરથી જણાવી દેજો. ખેડૂતો માટે 5 લાખ રૂપિયાની લોનની એક યોજના મિત્રો બહાર પાડવામાં આવી છે. કેન્દ્ર સરકારે ખેડૂતો માટે ક્રેડિટ કાર્ડની લિમિટ 3 લાખથી વધારીને 5 લાખ રૂપિયા કરી દીધેલી છે. ઓછા વ્યાજે લોનનો લાભ લેવાવાળા ખેડૂતોને મિત્રો આ ખાસ કરીને ફાયદો મિત્રો મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરો તો ગુજરાતની અંદર લોન માફીની વાતો ચાલી રહી છે, પરંતુ લોન માફી કરવામાં અમલમાં કોઈ નથી આવતું. આગળ આપણે બીજા સ્ટેટની વાત કરીએ ને, જેમ કે તમિલનાડુ, રાજસ્થાન, દિલ્હી, ઝારખંડ, મિત્રો આટલા બધા એવા સ્ટેટ છે જ્યાં હાલ જ અત્યારે 1થી 2 લાખ રૂપિયાની લોન માફી થઈ ગઈ છે, પરંતુ ગુજરાતની અંદર ખાલી વાતો થાય છે. એ પણ હજી વાતો મેન મુદ્દે તો નથી થતી, અંદર અંદર વાતો થાય છે કે આપણે લોન માફી કરવી જોઈએ ગુજરાતની અંદર કે ના કરવી જોઈએ. તમને શું લાગે છે મિત્રો? જો હા, વિડીયોને લાઇક કરજો જો મિત્રો આ લોન માફી કરવી જોઈએ. Thank you for watching. આજના વિડીયોમાં આટલું જ.